નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં હજુ આગામી સાત દિવસ મેઘરાજા કડકડાટી બોલાવે તેવી શક્યતા છે. ગુજરાતમાં એકસાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ શકે છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને શિયર ઝોન અને ઓફશોર ટ્રફ સક્રિય થયું છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં અતિ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં તથા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં પણ આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. મહિલાઓને રક્ષાબંધનની ભેટ. રક્ષાબંધનને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આવી સ્થિતિમાં સરકારે બહેનોને મોટી ભેટ આપી છે. સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે અને તમામ બહેનો માટે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. આવા તમને જણાવી દઈએ કે સરકાર સિલિન્ડરના ભાવમાં કેટલો ફેરફાર કર્યો છે, બહેનોએ માટે સિલિન્ડર કેટલા સસ્તા થયા છે. વાસ્તવમાં ઓગસ્ટ મહિનાની શરૂઆત પહેલા જ મધ્યપ્રદેશ સરકારે તેમની પ્રિય બહેનોને એક મોટી ભેટ આપી છે. લાડલી બહેના યોજનાની મહિલા લાભાર્થીઓને હવે સાડા ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. મંગળવારે મુખ્યમંત્રી મોહન યાદવની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠકમાં આ નિર્ણયને મંજૂરી આપવામાં આવી છે. તમને જણાવી દઈએ કે હાલમાં મધ્યપ્રદેશમાં એક ગેસ સિલિન્ડરની કિંમત આઠસો ને અડતાલીસ રૂપિયા છે. રાશન કાર્ડ ધારકોને મફત અનાજ. ઉપરાંત રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર ત્રેવીસ હેઠળ બીપીએલ તથા અંત્યોદય કેટેગરીના રેશન કાર્ડ ધરાવતા લાભાર્થીઓને મળવાપાત્ર જથ્થામાં ઘઉં તથા ચોખા ઉપરાંત નીચે મુજબની ખાંડ, ચણા, તુવેર દાળ, મીઠા તથા તહેવાર નિમિત્તેની વધારાની ખાંડ અને રાહત દરે એક લી સિંગતેલ પાઉચ જથ્થાનું વિતરણ કરવામાં આવશે. પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. જો લોકોને પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તે વહેલી તકે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરી શકે છે. જ્યારે કેન્દ્ર સરકારના જણાવ્યા અનુસાર દેશમાં સિત્તેર કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી દસ કરોડ લોકોએ પાન કાર્ડ સાથે આધાર કાર્ડને લિંક કરાવ્યું નથી. અને જો આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક નહીં હોય તો તમે મોટી રકમના વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં, સરકારી યોજનાઓનો લાભ પણ મેળવી શકશો નહીં, તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. જો કે લાંબા સમયથી પાન અને આધાર લિંક નહીં તો પણ ગભરાશો નહીં. જનધન ખાતા પર એક પોઈન્ટ ત્રીસ લાખ વીમો. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતામાં ખાતાધારકોને કુલ એક પોઈન્ટ ત્રીસ લાખ કરોડનું એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતા ધારકને ત્રીસ હજાર રૂપિયા સામાન્ય વીમા સાથે એક લાખ રૂપિયાનો અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતા ધારક અકસ્માત થાય છે તો ત્રીસ હજાર અને જો આ કિસ્સામાં ખાતા ધારકનું મૃત્યુ થાય છે તો તેમને એક લાખ રૂપિયા આપવામાં આવે છે, એટલે કે કુલ એક લાખ ત્રીસ હજાર રૂપિયાનો લાભ આમાં મળે છે. એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો. એલપીજી સિલિન્ડરના ભાવમાં જે એટલે કે ઓગસ્ટ મહિનાના પ્રથમ દિવસે વધારો થયો છે. ઓઇલ કંપનીઓએ ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કર્યો છે. અમદાવાદમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરની છ પોઈન્ટ પચાસ રૂપિયાના વધારા બાદ સોળસો ને સિત્તેર પોઈન્ટ પાંચ રૂપિયામાં મળી રહ્યો છે. જોકે રાહતની વાત એ છે કે ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ પણ વધારો કરવામાં આવ્યો નથી. આજના સૌથી મોટા આજના સોના ચાંદીના ભાવ. બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં આઠસો રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ ચોસઠ હજાર પચાસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ ત્રેસઠ હજાર બસો ને પચાસ રૂપિયા હતો. ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં આઠસો ને સિત્તેર રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ ઓગણસિત્તેર હજાર આઠસો સિત્તેર રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ ઓગણસિત્તેર હજાર રૂપિયા હતો. તેમજ ચાંદીના ભાવમાં બે હજાર રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ છ્યાસી હજાર પાંચસો રૂપિયા થયો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની પંદરસો ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીની આઠસો ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોના અગિયારસો ચાલીસથી બારસો ને ત્રીસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. માર્કેટ યાર્ડમાં ઝીણી મગફળીની હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો મગફળીની અગિયારસો સાઠથી તેરસો ને દસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે બાવીસો ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક થઈ હતી, તેમાં ત્રણસો ને પચાસ ક્વિન્ટલ લોકવન ઘઉં અને થઈ હતી. ટુકડા ઘઉંનો ભાવ ચારસો બ્યાસીથી છસો વીસ રૂપિયા અને લોકવન ઘઉંના ભાવ ચારસો અઠ્યાસીથી પાંચસો ને ત્રીસ રૂપિયા સુધીના એક મણના જોવા મળ્યા હતા. ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. એક તરફ ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકાર રાજ્યના વિકાસ માટે કામ કરી રહી છે, તો બીજી તરફ રાજ્યની મહત્વની સમસ્યાઓનું પણ નિરાકરણ કરવામાં આવી રહ્યું છે. ભૂપેન્દ્ર પટેલ સરકાર ગુજરાતના ભૂગર્ભ જળ સ્તરને વધારવા માટે સુજલામ સુફલામ જળ અભિયાન ચલાવી રહી છે. આ અભિયાન દ્વારા દર વર્ષે ખાસ મિશન મોડલ પર કામ કરવામાં આવે છે. આ મિશનને વધુ વેગ આપવા અને રાજ્યના ભૂગર્ભ જળ સ્તરને વધારવા માટે રાજ્ય સરકાર દ્વારા બિનઉપજાઉની ખાનગી ટ્યુબવેલને રિચાર્જ કરવામાં આવે છે. હપ્તા વગર બેતાલીસ હજાર ખાતામાં. જે ખેડૂતોએ આ બે યોજનાઓમાં જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે, તો તેવા ખેડૂતોને ખાતામાં દર વર્ષે અને હપ્તા વગર બેતાલીસ હજાર રૂપિયા ઘર બેઠા ખાતામાં આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે અને આ છ હજારની સહાય દર ચાર મહિનાના અંતરાલ સાથે બે હજારના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. જ્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળે છે. આમ બંને યોજના થઈને ખેડૂતોને ઘર બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.